આજે 1 એપ્રિલના રોજથી નેશનલ હાઈવે નંબર 48 અમદાવાદ મુંબઈ હાઈવે ઉપર આવેલા બગવાડા ટોલનાકા ખાતે ટોલ ટેક્સમાં 4થી 5% જેટલો ભાવ વધારો ઝીંકવામાં આવતા તેની સીધી અસર ટ્રાન્સપોર્ટરોને પડશે. જેઓ એક માસ અગાઉ રૂપિયા 800 એક તરફ જવા માટે આપતા હતા, તે વધીને સીધું 825 રૂપિયા ચૂકવવું પડશે. સાથે જ ભાવ વધારો થતાં તેમની કમર તૂટી જશે, કારણ કે દરેક ટ્રાન્સપોર્ટર વિવિધ કંપનીઓમાં એક ફિક્સ ભાવે કામ કરતા હોય છે અને જ્યારે વર્ષ પૂર્ણ થાય તે જ સમયે તે કોન્ટ્રાક્ટના ભાવોમાં પણ વધારો કરી શકે છે. એટલે કે ટોલ ટેક્સ ગમે તેટલો વધે પણ ભોગવવાનું ટ્રાન્સપોર્ટરોએ જ રહેશે. ટોલ ટેક્સ વધારવામાં આવ્યો છે એટલે સામાન્ય રીતે ભાડા પર પણ ટ્રાન્સપોર્ટરો ભાવ વધારશે અને એ વધશે એટલે વિવિધ ચીજવસ્તુઓ, અનાજ, કઠોળ, દૂધ, શાકભાજી સહિતના ભાવો પણ વધી જશે. અંતે વધારાનો બોજ એક સામાન્ય જનતાના ખિસ્સામાં જ પડશે એ વાત નક્કી છે. આમ ટોલ ટેક્સ વધતા ટ્રાન્સપોર્ટરોને તો બોજ વધશે જ, પણ સાથે સાથે સામાન્ય પ્રજા ઉપર પણ તેનો બોજ વધી શકે એમ છે. ત્યારે હાલ તો ટોલ ટેક્સ વધારવા માટે કોઈ ચોક્કસ કારણ સરકાર જણાવે એવી માંગ ટ્રાન્સપોર્ટરો કરી રહ્યા છે.
दिनेश भाई, बॉम्बे से आ रहा हूँ भाई। कोई सुविधा नहीं है, खाली टोल बढ़ा रहे। अभी 2 महीना पहले बढ़ाया था, वापस 1 तारीख से वापस बढ़ा दिए। गाड़ी वाले को कोई फैसिलिटी नहीं है, रोड का काम भी बराबर नहीं है। रोड बना दिया है, सीमेंटेड रोड बनाया है, जो टायर 2-3 साल चलता था, अभी 1.5 साल में ख़त्म हो जा रहा है। ट्रैफिक लग जाता है, कोई फैसिलिटी नहीं है गाड़ी वाले को। किधर एक्सीडेंट हो गया, कोई पहुंचता नहीं है टाइम पे। खाली ये टोल नाका बढ़ा के हर महीने 2 महीने में टोल नाका बढ़ा लेते हैं। टोल प्लाजे पे लाइन 4 है, 5 है तो 2 चालू करते हैं, ट्रैफिक लगा रहता है, गाड़ियाँ खड़ी रहती है, डीजल अलग जलता है। हमको कोई बेनिफिट नहीं है, खाली टोल बढ़ रहा है। गवर्नमेंट इसके बारे में कोई सुविधा नहीं दे रही है। और दूसरी बात, वापी से लेके सूरत तक राइट में चलने का अलाउड नहीं है और लेफ्ट में हम चल नहीं सकते। कहीं रिक्शा वाला है तो कहीं बाइक वाला है, कहीं फोर व्हीलर वाला है, तो हम किधर जाएंगे? राइट में चलेंगे तो फाइन भरो 10,000 रुपया और साल भर के लिए लाइसेंस रद्द कर रहे हैं सरकार। अभी हम लोग करें क्या? गाड़ी चलाए कि गाड़ी छोड़ दे या चलाना बंद कर दिया जाए गाड़ियाँ? सरकार से हमारा यही निवेदन है कि भाई, टोल प्लाजा बढ़ाओ तो उसका सुविधा दो हमको और रोड अच्छे होने चाहिए। और कोई सुविधा वो सरकार से हमको दूसरा कोई वो नहीं चाहिए, हमको फैसिलिटी चाहिए। और टोल प्लाजा ये बार बार बढ़ा रहे हैं, इससे कोई बेनिफिट नहीं है। भाड़ा बढ़ता नहीं है, खर्चा बढ़ता नहीं है हम लोग का, तो कहाँ से आएगा हमारे पास? धनी को नहीं मिलता तो हमको कहाँ से मिलेगा? और जो रोड बनाए अभी ये लोग, बॉम्बे से लेके, भिलाड़ से लेके बॉम्बे तक ये रोड ऐसा बना दिए कि वो टायर 2 साल चलने वाला, 3 साल चलने वाला, एक साल में ही ख़त्म हो जा रहा है। रास्ते में सीमेंटेड रोड हो गया और सब टायर खा जा रहा है। बाकी कोई परेशानी बहुत है, कोई सुनवाई नहीं होती है। टोल प्लाजे पे जाओ, वहाँ 5 लाइन है, 6 लाइन है, 2 लाइन चालू करते हैं, 2-2 घंटा लग जाता है, 1 घंटा लग जाता है, गाड़ी वाले खड़े रहते हैं। बाकी कोई फैसिलिटी नहीं है हमको, हमारे लिए गवर्नमेंट हमको कोई फैसिलिटी नहीं दे रही है।
દિન પ્રતિદિન મોંઘવારીમાં અસમમારની સાથે આ જે ટોલ નાકાનો જે વધારો આવ્યો એ ખરેખર દુઃખદ ઘટના જ ગણીએ છીએ. અમે સરકાર પર ખૂબ વિશ્વાસ કરી અને સરકારની રચનામાં સંપૂર્ણ સહકાર આપીને દરેક કાર્યક્ષેત્રે અમે સહકાર આપતા હોય અને અમને ક્યારે પણ સરકાર તરફથી આશ્વાસનના બે શબ્દો તો નથી મળ્યા, પણ વારંવાર આ ટોલ નાકાનો આ 2 મહિનાની અંદર અસમ ભાવ વધારો આપ્યો તે અમારા માટે પીડાજનક છે. આના માટે અમે ખૂબ ગંભીર સમસ્યા માટે અમે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર આગળ ઉપર રજૂઆત કરી અને પ્રશ્ન હલ થાય તે માટે અમે સહકાર માગશું. અને અમે આ મોંઘવારીમાં વધારે માર ન પડે. અમે અત્યારે તો ખરેખર એટલી પરિસ્થિતિમાંથી પસાર ખરાબ થઈ રહ્યા છીએ કે આવી નવી હાલ પરિસ્થિતિ રહી તો આની અસર આપણા અર્થતંત્ર પર પડે એવા હાલ સંજોગો દેખાઈ રહ્યા છે. અમે ટ્રાન્સપોર્ટરો એકચ્યુઅલી કોઈ પણ કંપનીનો વાહન અમે વર્ક કરતા હોય, અમારા જે કોન્ટ્રાક્ટ હોય, જે કોન્ટ્રાક્ટ અમારા ફિક્સ હોય છે, એ 3-3 વર્ષના અને 2-2 વર્ષના હોય છે. એની અંદર ડીઝલના ભાવ વધતા હોય યા આ ભાવ વધે તે અમારા ખિસ્સામાંથી ભરવા પડતા હોય. ખિસ્સા એટલે અમારી જે મરણ મૂડી કે જીવન મૂડી બચાવવાની શેષ અમે અમારા પરિવાર માટે હોય છે, સરકારશ્રી અમારા આગળ ખૂંચવી જાય છે અને કંપની અમને એની વળતર નથી આપતી. આ માટે અમે બહુ દ્વિધા સાથે આપને દુઃખદ ઘટના જ ગણીએ છીએ. આમ ઓલ ઓવર ગુજરાતની અંદર રોજના 1 કરોડ રૂપિયા જેવું ભારણ છે. અત્યારે અમારે 1 કરોડ જેવું તો માલવાહકમાં જાય છે. આ 2024ના આંકડા છે, 25ના આંકડા તો વાહન વધતા વધારે થયા હશે. તો આ હિસાબે સરકારને દિન પ્રતિદિન વધતા રહે એની સામે સરકારે સુવિધામાં ન તો ટોલ નાકા એમ્બ્યુલન્સ હોય, ન ક્રેન હોય, ત્યાં બીમારી થઈ હોય, કોઈ ઇન્જર્ડ થયો હોય ડ્રાઈવર માટે કોઈ હાઈવે ઉપર એની ઓથોરિટીમાં કોઈ હોસ્પિટલ યા સુવિધા નામે બિલકુલ નથી. આ એક ગંભીર સમસ્યા છે. જેમ એમની આવક વધારામાં સરકારનું પૂરું નથી થતું. અત્યારે છેલ્લા અમે સંસદમાં જાણ્યું કે સાંસદોને પગારમાં ઘટ પડતા સરકારે વધાર્યા, તો શું સીધું અમારા ઉપર જ ભારણ નાખવાનો ઈરાદાપૂર્વક છે? પછી બીજી કોઈ સમસ્યા હલ કરવા માટે, એ ખરેખર સમસ્યા હલ કરવા માટે સરકારની રચના થઈ છે. આ સરકારને અમે ગંભીરતાથી, નમ્રતાથી વિનંતી કરીએ છીએ કે હવે પછી ભાવ વધારામાં આપ બહુ નિર્ણાયક બનો તો અમને પણ એમાં વિશ્વાસમાં લેવા બહુ જરૂરી બનશે.
છેલ્લા 2 મહિનામાં બીજી વાર ભાવ વધારો થયો છે. સરકારનું કોઈ કેલ્ક્યુલેશન છે કે નહીં એ જ ખબર નથી પડતી. એક ગાડી એલસીવી જે રૂટ ઉપર 500 રૂપિયામાં રિટર્ન થતી હતી, 2 મહિના પહેલાં જે ટોલ વધ્યો ત્યારે ડબલ થઈ ગયા, 1000 રૂપિયામાં રિટર્ન થાય છે. એનાથી પણ હજી સંતોષ ન હોય એવી રીતે આજે 1 એપ્રિલે પાછી 8થી 10 ટકાનો વધારો આવી ગયો છે. અને રીઝન શું? રીઝન કાંઈ નહીં. સરકાર એનો મતલબ એવો નથી કે સરકાર ચલાવે એટલે કારણ ન આપવું. ટોલ નાકું વધારવાનું કંઈક કારણ તો હોવું જોઈએ ને.
હવે ટોલ નાકાની જ વાત રહી તો સરકાર ઘણી વખત એવી ડંફાસ મારતી હોય કે ટોલ નાકા ઉપર 3 મિનિટથી વધારે જો ગાડી રોકાય તો એને ટોલ નહીં ભરવાનો. તમે એક વખત ટોલ નાકાથી નીકળો, તમારું કોઈ સાંભળે નહીં, 3 મિનિટ નહીં, તમે 30 મિનિટ ઊભા હો તો ટોલ ભરવાનો, ભરવાનો ને ભરવાનો. ન ભરો એટલે એના ગુંડા લોકો, એક સિંગલ ડ્રાઈવર હોય ગાડીમાં, એની જોડે મારામારી કરે, એ છાસવારે તમે ટીવીમાં જોતા હશો. એટલે સરકાર એક અથું શાસન ચલાવે છે કે ભાઈ મારી નાખો આ લોકોને, ગમે ત્યાંથી આપણે પૈસા વસૂલ કરો, વસૂલ કરો. એની સામે આજથી 4 મહિના પહેલાં આપણે હાઈવેની હાલત જે તમે જોઈ હતી કે ખાડા અને જે ટાયરો પંચર થવા, આ તો એ એણે ક્યારેય વિચાર્યું નથી. બરાબર? હું સૌરાષ્ટ્રમાંથી આવું છું. અત્યારે રાજકોટ અને જુનાગઢની વચ્ચે કે ગોંડલની વચ્ચે રોડનું કામ ચાલે છે, 3 કલાક 4 કલાકનો ટ્રાફિક લાગે તો એણે ટોલ નાકું બંધ નથી કર્યું. નહીંતર રોડ બને છે ત્યારે તો તમે બંધ કરો, લોકોની હાલાકી ઉપર જરાક તો જોવો કે ભાઈ અત્યારે ટોલ બંધ કરો, પાછો નવો બની જાય એટલે ચાલુ કરો. તો એ તો સરકારે કાંઈ વિચારવું જ નથી, બસ કે ભાઈ અમારા હાથમાં કાયદો છે, તમારે ભરવો ભરવો ને ભરવો. બીજો ધંધો ટ્રાન્સપોર્ટવાળો કરશે તો ટ્રાન્સપોર્ટનો ધંધો બીજા કરશે, પણ આ એનો કોઈ હલ નથી. બરોબર? આજે હું ટ્રાન્સપોર્ટ હું તો છોડી દઉં, ચાલો બરોબર છે, અમે કમાઈએ છીએ કે ભાઈ ચાલો છોડી દઈએ, પણ ટ્રાન્સપોર્ટ વગર તો આપણા દેશને ચાલવાનું નથી. બરોબર છે? એટલે ના છૂટકે જેનાથી બીજો ધંધો નથી થવાનો એને તો ટ્રાન્સપોર્ટનો ધંધો જ કરવો પડશે. પણ આના માટે કંઈક સરકારે વિચારવું જોઈએ કે આપણે જે કરી રહ્યા છીએ ખરેખર બરોબર છે. આજે જે ટોલ નાકું તમને વિચાર કરો કે 7થી 8 રૂપિયા નાનું વ્હીકલ પર કિલોમીટર ટોલ ભરે છે. બરોબર છે? જ્યારે તમે ભાડાની ટેક્સી કરો તો 12 રૂપિયામાં કિલોમીટર, તો બિચારો ટોલ જોડે ટેક્સીવાળો આવે છે, હવે એને શું પરવડતું હશે? અત્યારની માર્કેટની જે પોઝિશન છે, માર્કેટ ખરેખર એકદમ બેસી જ ગયું છે. બરોબર? હવે અત્યારે અમે જો ટોલના હિસાબે ભાવ વધારો કરીએ તો પાર્ટી અમને ના આપે કે ભાઈ ના, એ તો હવે 2-5 રૂપિયાનો ટોલ વધે તમારે 10-15, એમાં તમે ભાડું શું વધારવાના? બરોબર છે? આપણા કાયમી કસ્ટમર હોય એટલે એ નહીં, પણ આ જે પણ જે ખર્ચો છે એ બધો ટ્રાન્સપોર્ટરના માથે આવે કે જેટલી ગાડી આજથી હું તમને એલસીબી એટલે 7 ટનના પાસિંગનો ટેમ્પો હોય, એ જે રૂટે 500 રૂપિયામાં રિટર્ન થતો હતો એને બદલે આજે 1000 રૂપિયામાં રિટર્ન થાય છે. તમે વિચાર કરો કે આટલો બધો ટોલ વધારવાનું કારણ શું? ટાયર તો એના છ જ છે, જે આજથી 25 વર્ષ પહેલાં છ જ હતા અને આજે છ જ છે. બરાબર? રોડનો ઘસારો તો ત્યારે એટલો હતો અને આજે એટલો છે, તો 200 ગણો ટોલ નાકું કરવાનું કારણ શું? એનું કોઈ કેલ્ક્યુલેશન તો હોય કે નહીં? વાહનનું પાસિંગ તો વધ્યું નથી, પાસિંગ તો 7 ટન જ આપ્યું છે. તો 7 ટનમાં જો પહેલાં તમે આટલો લેતા હતા, અત્યારે એટલો કેમ?